વડોદરામાં શાળાના શૈક્ષણિક કાર્યનો પ્રારંભ થયો. રાજકોટ અગ્નિકાંડ બાદ પણ નથી જાગ્યું તંત્ર. બ્રાઇટ ડે સ્કૂલમાં બાળકો જીવના જોખમે આવી રહ્યા છે. સ્કૂલ વાનમાં ક્ષમતા કરતા વધુ બાળકો સવાર છે. આરટીઓના નિયમના અહીં સરેઆમ ધજાગરા ઉડી રહ્યા છે. શાળાએ આવતા બાળકો સીએનજી બોટલ પર બેઠેલા જોવા મળ્યા. શાળા સંચાલકો જવાબદારીથી હાથ ખંખેરી રહ્યા છે. જો કોઈ દુર્ઘટના સર્જાય તો પછી જવાબદાર કોણ?
રાજ્યભરમાં આજથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બાળકો કઈ પરિસ્થિતિમાં શાળાએ પહોંચે છે તે રિયાલિટી ચેક કરવા માટે ગુજરાત ફર્સ્ટની ટીમ છે તે અહીં પહોંચી છે. જો કે આરટીઓ દ્વારા પણ જે જે તમામ જે બાળકોને શાળાએ મૂકવા આવતા વાહનો છે તેવી નવી ગાઈડલાઇન બહાર પાડવામાં આવી છે, તેમ છતાં પણ આ ગાઈડલાઇનનું ક્યાંક ને ક્યાંક ઉલ્લંઘન થતું હોય તેવું સ્પષ્ટપણે અહીંયા લાગી રહ્યું છે. જે પણ કોઈ વાહન બાળકોને મૂકવા આવે છે તે ટેક્સી પાર્કિંગમાં હોવી જરૂરી છે, પરંતુ તે નથી દેખાઈ રહી. ગાડીઓમાં જે ફાયરની સુવિધા હોવી જોઈએ તે પણ ક્યાંક ને ક્યાંક અહીંયા અભાવ છે તે જોવા મળે છે. અને વાનમાં તેમજ જે ઇકો કાર છે તેમાં આવતા જે તમામ વાહન ચાલકો છે તે ક્યાંક ને ક્યાંક સીએનજીનો બોટલ છે તેના પર બેસીને આવતા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ક્ષમતા કરતાં પણ વધુ બાળકો છે તે આપણને જોવા મળી રહ્યા છે. આ તમામ દ્રશ્યો છે તે ગઈકાલથી જ અમે વડોદરા શહેરના અલગ અલગ સ્કૂલો પરથી બતાવી રહ્યા છે, ત્યારે આજે પણ આ જ પ્રકારના દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક બાળકો છે તે પોતાના જીવના જોખમે અભ્યાસ કરવા સ્કૂલ સુધી પહોંચતા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. સ્કૂલો દ્વારા પણ વાલીઓની સંમતિ પત્રક લેવાની વાત હતી કે ભાઈ બાળકને સ્કૂલે મોકલો છો ત્યારે કોઈ પણ વાહનમાં મોકલો તેની જવાબદારી છે તે વાલીની રહેશે. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જે શાળાના સંચાલકો છે તેમણે પણ સમગ્ર મામલે હાથ છે તે પોતાના અદ્ધર કરી દીધા હોય તેવું સ્પષ્ટપણે અહીંયા દેખાઈ રહ્યું છે. ક્ષમતા કરતાં પણ વધુ બાળકોને બેસાડીને અહીંયા સ્કૂલે લાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો તે અત્યારે ન્યૂ બ્રાઇટ ડે સ્કૂલ છે, ગધા સર્કલ પાસે આવેલી આ સીબીએસઈ પ્રમાણિત આખી આ સ્કૂલ છે ને અહીંયા મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ કરવા આવે છે. ત્યારે હાલ તો બાળકો ક્યાંક ને ક્યાંક પોતાના જીવના જોખમે અભ્યાસ કરવામાં આવતા હોય તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જોકે તમામ બાળકોને હાલ ક્ષમતા કરતાં વધુ અહીંયા બેસાડવામાં આવી રહ્યા હોય, સીએનજીના બોટલ પર પણ બાળકો બેઠેલા હોય તેવું સ્પષ્ટપણે આપણને દેખાઈ રહ્યું છે. જોકે આરટીઓ તેમજ પોલીસની કામગીરી સામે પણ હાલ તો અનેક સવાલ છે તે ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે પોલીસની ડ્રાઈવ હોય તે કરવાની હોય છે. આ જે સ્કૂલે આવતા વાહન ચાલકો છે તેમની વાહનનું સર્ટિફિકેટ છે કે નહીં, સીએનજીનું ફિટનેસનું સર્ટિફિકેટ છે કે નહીં, તે તમામ જવાબદારી છે તે આરટીઓની હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. શું કહે છો દાદા, ગાડીનું ફિટનેસ સર્ટી, સીએનજીનું રીટેસ્ટિંગ?
બધું કરેલું છે.
મારી ગાડીમાં વીમો છે, રીટેસ્ટિંગ કરેલું છે, પીયુસી કરાયેલું છે, લાયસન્સ છે, મારું લાયસન્સ કમ્પ્લીટ ચાલે છે, ગાડી પાસિંગ છે, બધા કાગળિયા કમ્પ્લીટ છે, ફાયર સેફ લગાવેલું છે, પાછળ નામ નંબર પહેલેથી લખેલો છે. ફાયર સેફ તો અત્યારે નહીં, હું પહેલેથી લાગુ, કાયમ માટે ચાલુ જ રાખું છું.
શું કહેશો દાદા, ક્યાંક ને ક્યાંક બાળકો ક્ષમતા કરતા વધુ બેસાડવામાં આવે છે શાળા સંચાલકો?
આજથી લગભગ દસ પંદર વર્ષ પહેલાં જે કાયદો ત્યારથી ચૌદ છોકરાનો કાયદો ત્યારથી ચૌદથી વધારે બેસાડતો જ નથી હું. બરાબર છે, મારું સેવન પ્લસનું પાસિંગ છે, અત્યારે વધારે હું બેસાડતો જ નથી.
બિલકુલ, હાલ તો જે ક્ષમતા છે તેના કરતા નથી બેસાડતા તેવી વાત છે તેવી જણાવી રહ્યા છે કે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો છે ત્યાં જે નિયમો છે તેને ગોળીને પી જાય છે અને ક્ષમતા કરતાં પણ વધુ જે બાળકો છે તે બેસાડતા નજરે પડે છે. એટલે ચોક્કસથી હાલ તો વડોદરા શહેરમાં જે આરટીઓ તેમજ જે ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ હાલ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, ત્યારે બાળકો પોતાના જીવના જોખમે શાળા સુધી પહોંચતા હોય તેવું સ્પષ્ટપણે અહીંયા દેખાઈ રહ્યું છે. ચોક્કસથી આ પ્રકારના જે વાહન ચાલકો છે તેમની સામે કાર્યવાહી કરવી જરૂરી બને છે, કારણ કે શાળાના સંચાલકોએ પણ વાલીઓનું સંમતિપત્રક લેવાની વાત કરી અને ક્યાંક ને ક્યાંક પોતાના હાથ છે તે અદ્ધર કરી દીધા છે, ત્યારે હવે તમામ જવાબદારી છે તે વાલી પર આવી છે. કેમેરામેન લીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, વડોદરા.